મોબાઇલનું કવર પીળું કેમ પડી જાય છે તેમજ ઝાડ ઉપર આવા સફેદ અને લાલ રંગ કેમ લગાવવામાં આવે છે અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નાના છોડ કેમ ઉગાવવામાં આવે છે? આ બધું જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જુઓ. નંબર 10. તમે શૂટિંગ સ્ટાર અથવા ગુજરાતીમાં કહું તો ખરતા તારા આકાશમાં જરૂર જોયા હશે, પરંતુ આ ખરેખર હોય છે શું? મિત્રો, આ ખડક અને ધૂળના એક નાનકડા ટુકડા હોય છે જે અવકાશમાંથી પૃથ્વીના વાતાવરણમાં આવે છે. ખગોળશાસ્ત્રીઓ આને ઉલ્કાઓ કહે છે. મોટાભાગની ઉલ્કાઓ જમીન પર પહોંચતા પહેલા વાતાવરણમાં બળી જાય છે અને અમુક ઉલ્કાઓ મોટી હોય તો તે જમીન સુધી પહોંચી જાય છે. નંબર 9. શું તમે જાણો છો કે મોબાઈલના ટ્રાન્સપેરન્ટ કવર થોડા સમય પછી પીળા કેમ પડી જાય છે? તેનું કારણ છે યુવી લાઇટ અને હવા સાથેની રાસાયણિક પ્રતિક્રિયા છે. આ કવર સામાન્ય રીતે સિલિકોન નામના પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે, જે સૂર્યના કિરણો અને ગરમીના સંપર્કમાં આવે છે ત્યારે તેમાં રહેલા રાસાયણિક તત્વો બદલાઈ જાય છે અને ધીમે ધીમે પીળા રંગમાં ફેરવાઈ જાય છે. નંબર 8. Hachiko નામનો કૂતરો વિશ્વનો સૌથી વફાદાર કૂતરો માનવામાં આવે છે, કારણ કે તે તેના માલિકના મૃત્યુ પછી પોતાના છેલ્લા શ્વાસ એટલે કે 10 વર્ષ સુધી એ જ જગ્યાએ ઊભો રહ્યો હતો અને તેના માલિકના પાછા આવવાની રાહ જોઈ રહ્યો હતો. નંબર 7. શું તમે જાણો છો કે દુનિયાની સૌથી લાંબી મૂછ ભારતના માણસ પાસે છે? તે છે રામસિંહ ચૌહાણ. તેમની મૂછની લંબાઈ 14 ફૂટ જેટલી છે. નંબર 6. શું તમે જાણો છો કે દુનિયામાં સૌથી વધુ જોવાયેલ ફોટો કયો છે? આ ફોટોનું નામ છે બ્લિસ, જેમાં લીલો ટેકરો અને વાદળી આકાશ દેખાય છે. આ ફોટો વિન્ડો એક્સપીના ડિફોલ્ટ વોલપેપર તરીકે વપરાયો હતો અને દુનિયામાં અજબો લોકોએ આ ફોટો જોયો છે. નંબર 5. આ ફોટોને ધ્યાનથી જુઓ. શું તમે ઓળખી શકો છો કે આ કોણ છે? આ છે ચાર્લી ચેપલિન. મેકઅપ વગર ચાર્લી ચેપલિન એકદમ સામાન્ય વ્યક્તિ દેખાય છે. નંબર 4. શું તમે જાણો છો કે રસ્તા પરના ઝાડના તળિયે સફેદ અને લાલ રંગ કેમ કરવામાં આવે છે? નંબર 1. આ રંગ સૂચવે છે કે આ ઝાડ વન સંવર્ધન રક્ષણ હેઠળ છે અને આને કોઈ કાપી શકતું નથી. નંબર 2. રાત્રે વાહનની હેડલાઇટ પર આ રંગો દૂરથી ચમકે છે, જેથી ડ્રાઈવરને ખબર પડે છે અને એક્સિડન્ટ નહીં થતો. નંબર 3. સફેદ રંગ ઝાડને ઉંદર જેવી જંતુઓથી બચાવે છે અને સૂર્યની ગરમીથી પણ રક્ષણ આપે છે. નંબર 3. શું તમે જાણો છો કે માણસના જીભની છાપ પણ ફિંગરપ્રિન્ટના જેવી અલગ હોય છે? દુનિયામાં બે માણસોની જીભની છાપ ક્યારેય એક સરખી હોતી નથી અને માણસના કાન આખી જિંદગીભર સતત વધતા રહે છે, એટલે તમે જોયું હશે કે જે મોટા વ્યક્તિ હોય છે તેમના કાન થોડા મોટા હોય છે. નંબર 2. તમે QR કોડનો ઉપયોગ તો જરૂર કર્યો હશે, પરંતુ શું તમને ખબર છે તેનું ફૂલ ફોર્મ શું છે? તેનું ફૂલ ફોર્મ છે ક્વિક રિસ્પોન્સ કોડ. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર 1. શું તમે જાણો છો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગના રસ્તાઓ વચ્ચે અને બાજુએ નાના છોડ અને ઝાડીઓ કેમ લગાવવામાં આવે છે? તેના ઘણા કારણ હોઈ શકે છે, પણ મુખ્ય કારણ એ છે કે રાત્રે હેડલાઇટની તેજ રોશનીથી સામે આવતા ડ્રાઈવરનું ધ્યાન ન ભટકે અને અકસ્માત ના થાય, તેમજ પ્રદૂષણ અને અવાજ ઘટે અને આવા ઝાડ અને છોડ રસ્તાની સુંદરતા ખૂબ જ વધી જાય છે. મને આશા છે કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવું જ રોજ નવું જાણવા માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો.